નમસ્કાર મિત્રો, halchalbharatnews twenty four સાથે ફરી એકવાર હું મારિયા ખાન. જોઈએ આજના મહત્વના સમાચાર. દક્ષિણ ગુજરાતથી આવી રહી છે મોટી ખબર. કમોસમી વરસાદને લઈ ખેડૂતો બન્યા લાચાર. નવસારી જિલ્લાના વાંસદા તાલુકાના સિંણધય ગામે ફરી એકવાર જનજીવન ઠપ. એક મહિના પહેલા આવેલા ચક્રવાતના હાદસાથી સિંણધય ગામ હજુ તો બહાર નથી આવ્યું, ત્યાં ફરી એકવાર કમોસમી વરસાદ આફત. સિંણધય ગામને કુદરતી નજર હોય એવું લાગી રહ્યું છે. એક મહિના બાદ ખેડૂતો પર આવી મોટી આફત. કમોસમી વરસાદને લીધે ખેડૂતો પુકારી રહ્યા છે ત્રાહિમામ. મોઢામાંનો કોળિયો છીનવાતા ખેડૂતો બન્યા લાચાર. છ મહિનાની રાત દિવસની કપરી મહેનત પર ફરી વળ્યું પાણી. પશુપાલકે પણ પશુ માટે ઘાસચારા માટેની તકલીફોનો કરવો પડશે સામનો. પંચાણુંથી વધુ ખેડૂતોને નુકસાનનું સરપંચ દ્વારા કરવામાં આવ્યો સર્વે. હજુ સર્વેની કામગીરી ચાલી રહી છે. સરકારી સહાય માટે સાંસદ સભ્ય ધવલ પટેલ, કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણીને લખ્યો પત્રો. વલસાડ ડાંગ જિલ્લાના ડાંગર લેતા ખેડૂતોને કમોસમી વરસાદથી નુકસાનની રાહત જોગવાઈ માટે લખ્યો પત્રો. બ્યુરો ચીફ હનીફ ખાન, મહુવા. નમસ્કાર, ધન્યવાદ.
જી સરપંચ સાહેબ, હાલ આપના ગામમાં ફરી એક કુદરતી આફત આવી છે, જેના અનુસંધાને તમામ ખેડૂતો ત્રાહિમામ પોકારી રહ્યા છે. જે લીધેલો પાક પણ પાણીમાં પલળી ગયો છે. એના અનુસંધાને આ પંચાયત દ્વારા કોઈ સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી છે ખરી?
હું આપના માધ્યમથી જણાવવા માગું છું કે હાલમાં સર્વે ચાલુ છે અને સર્વેની કામગીરી લગભગ છે ને પચીસ ટકા જેટલી સર્વે થઈ ગયું છે. હાલમાં નેવુંથી પંચાણું ખેડૂતની આગળ પાછળથી આપણે હાલમાં જોઈએ તો એટલું સર્વે થઈ ગયું છે. હાલમાં હું જે અધિકારી જોડે વાત કરીને એક કલાક થયો છે, એમને જાણકારી આપી છે કે મિટિંગ પતે એટલે આવ્યા છે સિંધઈ ગામમાં, જે તે સર્વે બાકી હશે એ કરીશું. ને હાલમાં સાહેબ આ જુઓ કે ખેડૂતોની કપરી પરિસ્થિતિ આવી ગઈ છે કે મોઢે કોઈ આવ્યો અને જતો રહ્યો છે એવું થઈ ગયું છે. પશુપાલન માટે આજે મુશ્કેલી મોટી છે, કેમ કે જે વસ્તુ એવી છે કે જે ઘાસચારા માટે બહુ તકલીફ પડવાની છે. એટલે અમે સરકારશ્રીને બી રજૂઆત અમારા ધવલ પટેલ સાહેબે બી કાલે લેખિતમાં જીતુભાઈ વાઘાણી સાહેબને કંઈ મોકલાયો છે લેટર, અને તાત્કાલિક સહાય મળે અને નવસારી, ડાંગ અને વલસાડ એવા મોટા જે નુકસાની થયું છે એવા અમારા સાહેબે પણ રજૂઆત સરકારશ્રીને કાલે જે લેટર મારફતે કરી છે. એમની જાણકારી મેં જોયું છે કે એમણે આપી દીધી છે અને તાત્કાલિક ધોરણે મુખ્યમંત્રીશ્રીને પણ એ લોકો જાણકારી આપવાના છે એ મને મેસેજ મળ્યા છે. એટલે તાત્કાલિક ધોરણે ગામની સર્વે ચાલુ છે. હાલના હાલમાં અમે જે તે નાના મોટા ખેડૂતોને જાણકારી આપીએ છે કે તમારા ફોટા પાડી લો, ખેડૂતના જે નુકસાની આવી અને પંચાયત પર જમા કરાવો. અમે તાત્કાલિક સર્વે કરીને અમે આગળની કાર્યવાહી કરવા તૈયાર છે.
રાજન કુમાર અનિલભાઈ પટેલ, સિણધઈ ગામ, લીલવણ ફળિયું.
અ, રાજનભાઈ, આજે કુદરતી આફતના કારણે જે આપને ખેતીવાડીમાં નુકસાન થયું છે, એનું અનુસંધાને આપ શું કહેવા માંગો?
હા, બોલ. વાત તો પહેલે કુદરત છે, ત્યારે હું થઈ ગયા હું કંઈ ખબર નહીં પડે. હવે અમે જે આ ખેતરમાં છ છ મહિનાથી જે મહેનત કરી છે, હવે અમારો જે ટાઈમ આવ્યો કે હવે ભાત તૈયાર થઈ ગયું છે ને હવે વિચાર્યું કે હવે આજે કાલે લઈએ, ને જે દિવસે લેવાનો ટાઈમ આવ્યો તે દિવસે ભાત કાપણી ચાલુ કરી. ભાત કાપણી ચાલુ કરી ને થોડા એટલે કે બીજા બે એક દિવસ પડી ગયો, વરસાદ પડી ગયો. પછી વરસાદ પડવાથી જે પાણી ખેતર અમે નહીં, બીજું કે આવડી એટલે કે જે આવવાના ટાઈમે જે અમારે અનાજ આવવાનું હતું તે વરસાદ પડી ગયો. બીજી વાત, જે અનાજ જે પેલા જે શું કે ચારો, જે ચારો જે અમારે જે ઢોર ઢાંકણ જે અમારા ઘરે છે એમના માટે જે કર્યું, પણ ઢોર ઢાંકણના જે પેલા જે ચારો ખરો એ પણ બગડી ગયો છે.
સરપંચ દ્વારા કોઈક કાર્યવાહી કરવામાં આવી છે ખરી?
સરપંચ દ્વારા હું કે સરપંચ સાહેબ લોકો અમારે ત્યાં જે સર્વે કરવાનું ચાલુ કરી દીધું છે. સરપંચ સાહેબ મને કીધું છે કે ભાઈ, જેથી આપણા ગામના અમે લોકો તો સર્વે કરતા જ છે, તમારા જે કોઈ બી અંદરના જે ખેતરો જે અમે નથી પહોંચી શકતા તે જગ્યા પર તમે જઈને કહો, જે તે માણસોના ફોટા ખેતર સાથે, કે ખેતર માણસોની હોય તો ખેતરના ફોટા પાડો, જે તે નુકસાન થયું છે તેના ફોટા પાડીને તાત્કાલિક અમને પંચાયતમાં મોકલો.